જય ખોડિયારમાં, સીતારામ બધાયની. જા હાંધાવાળી હાડીયું છે ને, આ બાંધણીની હાડી છે. એકદમ ઘાટા કલરમાં છે, રામા કલરમાં. આ ખુલતો કલર નથી ને, ઘાટો કલર છે એકદમ બાંધણીની. ને આ 200 રૂપિયા વાળી હાડી છે. આ માલ છે ને કાલે જ આવ્યો ને આપણે કાલે થોડીક દેખાડીએ ને થોડીક પછી આજ દેખાડીએ, કારણ કે કાયમ આપણી વીડિયો પછી બનાવતા હોય એટલે જાજી હાડીયું નો વિડીયામાં મેળ આવે ને આમાં અટાણે થોડું થોડું દેખાડીએ હતી. જે આ રામા કલરમાં છે, આ બ્લાઉઝ છે ને આ ઝીણી ડિઝાઇનની છે. બીટ કલર અને રામા કલરનું અસલ છે ડિઝાઇન એ પણ. કોરમાં બીટ કલર આવી છે. ને આ એક બાંધણી છે. આ પાવડરના કાપડ આવે ને એવી રીતના કાપડ છે. આ કૂણા કાપડમાં છે. ને આનો ભાવ છે 200 રૂપિયા. ને જા આ પાલવ છે. અમુકમાં સેમ આવે, અમુકમાં વરે નોખું નોખું આમાં બ્લાઉઝમાં. ને આમાં બ્લાઉઝ એ ઝીણી ડિઝાઇનનું છે. જો અમુકમાં આવી રીતનું નીકળે, અમુકમાં ભેગું તીર તીરું જ આવે સેમ હાવ. જા મહેંદી કલરમાં છે. બધા હાડીઓના કાપડ અસલ જ આવે. આપણી જો એટલી તો કાલે મેલી હતી, એમાંય વિડિયામાંથી કેટલી હાડીઓ વેસાઈ ગયું. જા બ્લાઉઝ ઝીણી ડિઝાઇનનું. કેમ કે આપણે જો હાંધાવાળી હાડીઓ પણ મગાવતા હોય, ઓલી હાડીઓ આખી આવતી હોય, થોડું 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 માલ તો આપણે ચાલુ જ હોય. ને આ એકદમ બજરિયા કલરમાં છે. આ એનો પાલવ છે. ડિઝાઇન બાંધણીની જ છે. કોઈને પણ લેવું હોય તો સ્ક્રીનશોટ પાડીને નાખજો આમાં ફોટો. હાડીઓ પણ ટેવાયેલી હોય તે હાવ અહીંયા આપણાથી ખુલે નહીં એવી રીતનું ટેરાવે આવે આ હાડીઓ બધી. હાંધાવાળી હાડીઓમાં તો આવી રીતનું આવતું હોય. જ્યાં આ કલર અસલ છે ને ઝીણી ડિઝાઇન છે. આ બે કલરની છે, ત્રણ કલર છે આમાં. આમાં જો અમુકમાં બ્લાઉઝ સેમ આવે હાવ.
જા, એ ઝીણી ડિઝાઇનની છે, અસલ ઝેરી લીલો કલર છે. આ ઝીણી ડિઝાઇન છે. ને આ બ્લાઉઝ છે, પણ આમાં સેમ જ બ્લાઉઝ આવે એના જેવું જ. કોક અમુકમાં અલગ આવે ઝીણી ડિઝાઇન, અમુક વાર ઈવા ને ઈવા આવતા હોય. જા, એ બાંધણીની જ છે. મહેંદી કલર ને આ લાલ કલરની કોર આવે આમાં. ઝીણી ડિઝાઇનની છે અસલ બાંધણી પણ. ને આ ઝીણી ડિઝાઇનનું બ્લાઉઝ. પછી ઓલી હાંધાવાળી કહું ભારીમાં આવતી હોય, પણ આપણી થોડી અટાણે એવી ઓછી મગાવીએ, કેમ કે અટાણે આ કામકાજમાં ને ઘરમાં ને પહેરવા થાય હિમમાં ને બાયુને તે આવી હાડીઓ હાલે ઈ. ઓલી લગ્ન પ્રસંગમાં ને પહેર્યા જેવી આ ડોલા સિલ્ક ને આવે એ બધી અટાણે નો હાલે આપણી. એ વાર આપણે થોડીક વિવાળાની સીઝન હોય ને તાર મગાવી હોય ને તો પછી હાલે ઈ. અટાણે તો એવી કોઈ બહુ લે નહીં. અટાણે આપણે હાલતું હોય એવું મગવાયા. જા, આ બાંધણીની ડિઝાઇન છે, બીટ કલરમાં ઝેરી લીલી કોર છે આની પણ. ને આ બ્લાઉઝ. આ આસા ગુલાબી કલરમાં છે. આ બધી છે હાંધા વાળીઓ. જા, આની ડિઝાઇન અસલ જ છે આ હાડીઓની. આપણે અટાણે અહીંયા હાલતું હોય એવું મગાવવું પડે. જા, બ્લાઉઝ. આ હાવ એકદમ આસો ગુલાબી કલર છે. ને આ બ્રાસા માથે આવે ને એવી રીતની હાડી છે આ. ઓલી બ્રાસાની આવે ઈ પણ બીજી હોય ને આ પણ બીજી છે, આસા કલરમાં છે આ. આ એકદમ ઘાટો કલર છે આનો, આ રામા કલરમાં આવે ને, એકદમ લીલો નહીં ને રામા કલર ની એવી રીતનો ઘાટો કલર છે. ને આમાં બ્લાઉઝ આવું સેમ જ છે, આના જેવું જ આવે, અમુકમાં અલગ આવે નકર. જા, આ આસો ગુલાબી કલરમાં છે.
આ લાલ કલર છે આનો, લાલ ને લીલો. નાનું બ્લાઉઝ સેમ જ છે. એક આ કારો ને ગુલાબી, કાળા કલરની સાડી છે ને ગુલાબી કલરની કોર છે આમાં. આ ઝેરી લીલી છે. ડિઝાઇન ને કાપડ ને અસલ જ આવે. આ નેવી બ્લુ માથે છે આ. આ બ્લાઉઝ ઝીણી ડિઝાઇન નું. એક આ બાંધણીની, આ બ્લુ કલરમાં છે. કોઈની પણ લેવી હોય તો વહેલા હરી વીડિયો જોયો હોય તો સ્ક્રીનશોટ પાડીને નાખજો. પછી જો કે તમે સ્ક્રીનશોટ પાડીને નાખો તો મારી સાડી વેસાઈ ગઈ હોય વધારે. અસલ જો આમાં પાલવ હોય છે, અમુકમાં પાલવ આવે ને અમુકમાં પછી ન આવે ઈ કે. આ મહેંદી કલરમાં છે. આ બધી જો બ્લાઉઝ સેમ જ આવી છે. ઈ કે આપણે મોંઘી સાડી હોય ને તો અલગ આવે, નકર તો આના જેવા જ આવે બ્લાઉઝ તેવા. અમારું ચેનલ છે યુટ્યુબમાં ખોડિયાર સિલેક્શન. લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો ને આવો ને આવો સપોર્ટ દેતા રહીજો. જય ખોડિયાર માન, હર હર મહાદેવ.